ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
A reading from the Holy Gospel according to Saint John. At that time Jesus said to the crowds, "No one can come to me unless the Father who sent me draws him, and I will raise him up on the last day. It is written in the prophet, and they will all be taught by God. Everyone who has heard and learned from the Father comes to me. Not that anyone has seen the Father except he who is from God. He has seen the Father. Truly, truly, I say to you, whoever believes has eternal life. I am the bread of life. Your father ate the manna in the wilderness, and they died. This is the bread that comes down from heaven, so that one may eat of it and not die. I am the living bread that come down from heaven. If anyone eats of bread, he will live forever. And the bread that I will give for the life of the world is my flesh. This is the word of God. Praise to your Lord Jesus Christ.
ઈસુની જય વાલા ધર્મજનો. છેલ્લા કેટલાય દિવસથી આપણે સાંભળી રહ્યા છીએ પાસ્કા ઋતુમાં કઈ રીતે પવિત્ર આત્મા અને ખાસ કરીને સજીવન થયેલા ઈસુ પોતાના દર્શન આપીને શિષ્યોને દોરી રહ્યા છે. એક બાજુ સતામણી ચાલી રહી છે અને બીજી બાજુ શુભ સંદેશનો પ્રચાર વેધક ગતિએ આગળ વધી રહ્યો છે. આજે ગઈકાલના જ શાસ્ત્રપાઠના મુખ્ય પાત્ર એવા ફિલિપ આજે પ્રભુના દૂત એને લઈ જાય છે બીજી જગ્યાએ. બહુ અગત્યની વસ્તુ છે, પ્રભુનો દૂત જ્યારે કોઈ જગ્યાએ લઈ જાય ને એનો અર્થ કે પ્રભુનું કંઈક આયોજન છે. પ્રભુનો દૂત મરિયમને મળવા ગયો વધામણી લીધે અને પછી એક આયોજન થયું અને એ આયોજન હતું મુક્તિદાતા ઈસુના આગમનનું. આજે પ્રભુનો દૂત લઈ જાય છે ફિલિપને ગાઝામાં, જગ્યા બતાવે છે, નામ લખ્યું છે એટલે ઐતિહાસિક બાબત છે, અને ઇથોપિયાના ખોજા જોડે મળાવે છે. આપણે જાણીએ છીએ ખોજા એટલે આપણા સમાજમાં આપણે જે વાત કરીએ છીએ એ પ્રમાણે એક એવો વર્ગ કે જેને આપણે મળવા પણ ના માંગીએ, કે એક એવો વર્ગ કે જેને જોઈને આપણે રસ્તો બદલી કાઢીએ, એક એવો વર્ગ કે જે સમાજના હાંસિયામાં ધકેલાઈ ગયો છે. અને એ વ્યક્તિ જોડે ફિલિપને મોકલવામાં આવે છે અને એ ખોજો કંઈક વાંચી રહ્યો છે અને કહે છે હું વાંચું છું પણ સમજી શકતો નથી. એ કંઈક વાંચી રહ્યો છે એટલે શું? પવિત્ર ગ્રંથ મુક્તિદાતા વિશે વાંચે છે પણ એને ખબર નથી કોણ છે મુક્તિદાતા. અને ફિલિપ પછી એને સમજાવે છે અને સમજાવ્યા પછી એ વ્યક્તિ સ્નાન સંસ્કારનો અંગીકાર કરે છે.
એટલે આ દ્વારા આપણને સમજણ પડે છે કે આપણે બધા જે વાંચીએ છીએ એના માટે કોઈક રસ્તો જોઈએ, કોઈ પથદર્શક આપણે જોઈએ છે. બાઇબલ લઈએ છે, પ્રભુની વાણી છે, બેધારી તલવાર છે જે આપણે કહીએ છીએ, પણ એ બેધારી તલવાર ત્યારે જ આપણે માનીએ જ્યારે પ્રાર્થના કરીને કોઈકના માર્ગદર્શન દ્વારા આપણે જ્યારે એને સમજીએ ત્યારે આપણે સાચા રસ્તે જઈ શકીએ છીએ. ત્યારે આપણે આજના શુભ સંદેશમાં જે પ્રભુ પોતાની ઓળખ આપે છે એ આપણે અનુભવી શકીએ છીએ, અને એ છે, હું જ જીવનદાયી રોટી છું. એ જીવન આપનારી રોટી એ માત્ર રોટી નથી, પણ સાથે સાથે પ્રભુની વાણી પણ છે. આપણે વાંચીએ, એ સમજી શકીએ, અને એ સમજવા માટે આપણને એક પથદર્શક મળે તો કેટલું સારું. એ છે પવિત્ર આત્મા. આવો પ્રાર્થના કરીએ કે આપણે પ્રભુના વચનો વાંચ્યા પછી એના ઉપર મનન ચિંતન કરીએ અને એના દ્વારા આપણે પ્રભુના રસ્તે આગળ વધી શકીએ.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.